સતત બીજા દિવસે સી આર પાટીલે VADODARAમાં ઉપસ્થિત રહી બીજેપી સોશિયલ મીડિયાના કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું. VADODARAના પંડિત દીનદયાલ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે આયોજિત સોશિયલ મીડિયા મીટ કાર્યક્રમમાં બીજેપી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સતત બીજા દિવસે પણ ઉપસ્થિત રહ્યા હતા. સી આર પાટીલ સહિત સાંસદ અને ધારાસભ્યોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કરાયો હતો. મધ્ય GUJARAT સોશિયલ મીડિયા મીટ કાર્યક્રમમાં સી આર પાટીલે સોશિયલ મીડિયાના કાર્યકરોને ટિપ્સ આપી હતી. વધુમાં વધુ લોકો સાથે સોશિયલ મીડિયામાં પ્રચાર પ્રસાર થાય તે હેતુથી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ અવસરે મોટી સંખ્યામાં મધ્ય GUJARAT સોશિયલ મીડિયાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં રંજનબેન ભટ્ટ, લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્યો, કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે PM નરેન્દ્ર મોદી ઉપર બનાવેલ ગીતનું સી આર પાટીલના હસ્તે લોન્ચિંગ કરાયું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.